Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેર સ્થિત શાળા હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલના ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓએ તારીખ આઠ પાંચ બે હજાર પચીસને ગુરુવારના રોજ ગુજરાત બોર્ડ દ્વારા જાહેર કરેલ ધોરણ દસમાં સુડતાલીસ વિદ્યાર્થીઓએ એ વન અને એકસો ને પંદર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવીને અભૂતપૂર્વ દેખાવ કરીને સર્વોત્તમ પરિણામ મેળવીને સમગ્ર સુરતમાં અને ગુજરાતમાં અવ્વલ સ્થાન પ્રાપ્ત કર્યું છે. શાળામાં હંમેશા દરેક વિદ્યાર્થીને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે માર્કશીટના નહીં, સફળતાના સરતાજ બનો અને એ જ બાબતને ધ્યાને રાખીને શાળાના ત્રણસો ને પચાસ વિદ્યાર્થીએ બોર્ડ પરિણામમાં અદ્ભુત સફળતા મેળવી છે. શાળાના શિક્ષકોની ટીમના અથાગ પ્રયત્ન થકી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં ધોરણ દસ અસલાલિયા કિંજલ વરુલભાઈ એ વન ગ્રેડ અને અઠ્ઠાણું પોઈન્ટ એકત્રીસ પીઆર મેળવીને શાળામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલના ગુજરાત બોર્ડે ફરી એક વખત સાબિત કરી બતાવ્યું છે કે શાળાએ રમતગમતની સ્પર્ધાઓમાં રાજ્યકક્ષા તથા નેશનલ કક્ષાએ શ્રેષ્ઠ પુરસ્કારો મળેલ છે. તેની સાથે સાથે શાળાના બોર્ડ પરિણામમાં પણ હાર માને તેમ નથી. તેનું શ્રેષ્ઠ ઉદાહરણ આ પરિણામમાં સમગ્ર સુરતમાં ધોરણ દસના પરિણામમાં હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલના નામાંકિત શાળા છે. આ શાળાએ આગળના બધા રેકોર્ડ તોડીને મોટી સિદ્ધિ પ્રાપ્ત કરીને વાલી અને વિદ્યાર્થીના વિશ્વાસને જીતવા બદલ શાળાના ચેરમેન શ્રી અરુણભાઈ અકબરી અને ટ્રસ્ટી હિતેશભાઈ દેસાઈ દ્વારા શાળાના ડાયરેક્ટર શ્રી પારસભાઈ વરસાણી, ગુજરાતી માધ્યમ શાળાના આચાર્ય શ્રી વિપુલભાઈ ટાઢાણીને શાળાની શિક્ષકોની જ્વલંત સફળતા માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે ધોરણ દસના તમામ વિદ્યાર્થી, વાલી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી આ વિદ્યાર્થીઓ જીવનમાં બીજી ઘણી સિદ્ધિઓ હાંસલ કરે તેવી પ્રેરણા સાથે ગુલાબ પુષ્પ અને મીઠાઈ ખવડાવીને સન્માનિત કરવામાં આવ્યા.
હા, મારું નામ વિપુલ ટાઢાણી છે. હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલમાં હું એઝ એ પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. આજે અમારું ઐતિહાસિક પરિણામ આવેલું છે. હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલમાં સુડતાલીસ એ વન અને એકસો પંદર એ ટુ આવેલા છે, ટોટલ સાડા ત્રણસો વિદ્યાર્થીઓમાંથી. અને આજે ખૂબ જ ખુશી થાય છે કે અમે જે આખું વર્ષ મહેનત કરાવી, જે અમારી પદ્ધતિ છે કે પદ્ધતિમાં વારંવાર રિવિઝન કરાવવું, મેક્સિમમ રાઉન્ડ લેવા, છોકરાઓ પાસે લખવાની પ્રેક્ટિસ કરાવી, છોકરાઓનું વ્યક્તિગત કાઉન્સેલિંગ કરાવવું, એના વાલીઓ સાથે વાત કરવી, આ બધાની સાથે તાલમેલ મિલાવી અને શિક્ષકોનો અથાગ પ્રયત્નથી આજે અમે આ પરિણામ હાંસિલ કરી શક્યા છીએ અને શાળાનું પંચાણું પોઈન્ટ બાસઠ ટકા પરિણામ આવેલ છે. દરેક બાળકને સંદેશ એવો છે કે દરેક બાળકે જો મહેનત કરે ને તો સફળતા જરૂર મળે, પણ મહેનત કરવા માટેની એક પદ્ધતિ હોય. એ કોઈ પણ બાળક હોય, ભગવાન ઈશ્વરે મગજ બધાને આપેલો છે. જો એ પ્રયત્ન કરતો રહેશે, મહેનત કરતો રહેશે અને એ પદ્ધતિ પ્રમાણે ચાલશે તો દરેક વિદ્યાર્થી સફળ થશે. જેમ અત્યારે આ વિદ્યાર્થીઓ સફળ થયા છે, એણે અમે જે આપેલી પદ્ધતિ એણે અનુસરી પોતાના જીવનમાં, એના વા- વાલીઓએ પણ અનુસરી, એટલે આજે એ વિદ્યાર્થીઓ બધા સફળ થયા.
સર, આપનું નામ?
મારું નામ હિતેશ દેસાઈ છે.
આજે કેવું રિઝલ્ટ આવ્યું શાળામાં?
અમારી સ્કૂલ હરિકૃષ્ણ ગ્રુપ ઓફ સ્કૂલની અંદર આજે ધોરણ દસનું જે રિઝલ્ટ આવ્યું, એમની અંદર સુડતાલીસ કરતાં વધારે વિદ્યાર્થીઓને એ વન ગ્રેડ પ્રાપ્ત થયો છે અને એકસો વીસ કરતાં વધારે વિદ્યાર્થીઓને એ ટુ ગ્રેડ પ્રાપ્ત થયો છે. આ ખૂબ સરસ અને ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. અમારા શિક્ષકો અને પ્રિન્સિપલ લોકોની મહેનતથી આજે બહુ સારું એવું વિદ્યાર્થીઓએ અચીવમેન્ટ કર્યું છે બોર્ડની એક્ઝામિનેશનમાં, અને દરેક વિદ્યાર્થી અને અમારી ટીમ મેમ્બરોને હું અહીંયા ખૂબ ખૂબ અભિનંદન આપવા ઈચ્છીશ.
સર.
મારું નામ શોભાબેન વસ્તરપરા. મારે હું મારી દીકરી હરેકૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરે છે. એ વન મેળવીને આવી છે. મને ખૂબ ખૂબ આનંદ થાય છે અને સર ટીચરોને ખૂબ ખૂબ અભિનંદન. એન્જિનિયરિંગ બનાવવા, મારી દીકરી એન્જિનિયરિંગ બનાવવા આગળ માંગે છે એમ. અત્યારે ભણવાનું અભ્યાસ અભ્યાસ કરે છે અત્યારે હીરામાં. અત્યારે તો ખૂબ એમાં મંદી છે. હા.
બોલો. મારું નામ વસ્ત્રપરા વિષ્ણુ નરેશભાઈ છે. હું ધોરણ દસમાં ભણતો હતો. મારે એટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે અને હવે આગળ હું સીએનું કરવા માગું છું. સ્કૂલમાં બહુ ખૂબ જ મહે- ખૂબ જ મહેનત કરાવી છે અને જે પ્રમાણે અમને માર્ક્સ એવા લાગે છે કે સ- સારી મહેનત કરાવી છે અને અમા- અને અને અમારી પાછળ રાત દિવસ મહેનત કરાવી છે, એટલે અમને ખૂબ જ આનંદ થયો કે અમારે એટી સિક્સ અને સારા માર્ક્સ આવ્યા છે. એટલે અને શ્રેય અમે અમારા માતા પિતાને, કેમ કે એને પણ ખૂબ અમને- અને અને અમારા ઉપર ખૂબ જ સપોર્ટ કરાવ્યો છે, એટલે અમે એને પણ અને અમારા શિક્ષકોને પણ અમે આપીશું. અને આગળ આગળ અમે સીએનું હજી સીએનું કરવા માંગીએ છીએ.
મારું નામ પટેલ રુદ્ર છે અને હું હરિકૃષ્ણ મોડર્ન સંકુલમાં અભ્યાસ કરતો હતો. મારે બાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે, જેની પાછળ અમારી સ્કૂલ અને એના શિક્ષક મિત્રોનો ફાળો છે. Thank you. આગળ સાયન્સ ગ્રુપમાં લઈને એન્જિનિયર બનવા માગું છું. મહેનત અમારી સાથે અમારા શિક્ષકો તેમજ સતત વાંચન, નિષ્ઠાપૂર્વક વાંચન જે અમારા શિક્ષકો અમને કરાવતા અને તેની લીધે આ સફળતાપૂર્વક રિઝલ્ટ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.